ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. જય શ્રી કૃષ્ણ. અષાઢ વદ અગિયારસ અને ચાતુર્માસની પ્રથમ એકાદશી એટલે કામિકા એકાદશી. સર્વ કામના પૂર્ણ કરવાવાળી એટલે કામિકા. આ એકાદશી વ્રતની કથાનું શ્રવણ કરવાથી બાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. અતિ પાવનકારી એવી કામિકા એકાદશીનું વ્રત કથાના શ્રવણ વિના અપૂર્ણ મનાય છે. તો આવો સાંભળીએ કામિકા એકાદશી વ્રત કથા. જય શ્રી કૃષ્ણ. તો ચાલો હવે આપણે સીધા જ પહોંચીશું ધર્મરાજ યુધિષ્ઠિરના ભવનમાં, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચે વાર્તાલાપ ચાલી રહ્યો છે. યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે પરમ પુરુષોત્તમ, તમારી કૃપાથી મેં દેવપોઢી એકાદશીનું મહત્વ જાણી લીધું. હવે કૃપા કરીને તમે મને અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવનારી એકાદશી એના વિશે સર્વ જણાવો. એનું મહાત્મય શું છે અને એ દિવસે કોની પૂજા કરવી જોઈએ? યુધિષ્ઠિર મહારાજનો પ્રશ્ન સાંભળી ભગવાન શ્રી કૃષ્ણએ મધુર હાસ્ય સાથે જવાબ આપ્યો, હે રાજન, આ જ પ્રશ્ન એક વખત દેવર્ષિ નારદ મુનિએ બ્રહ્માજીને પૂછ્યો હતો અને એ વખતે બ્રહ્માજીએ જે ઉત્તર આપ્યો તેનું હું યથા સ્વરૂપ તમારી સમક્ષ વર્ણન કરું છું. ખૂબ જ ધ્યાનપૂર્વક તમે તેનું શ્રવણ કરજો. આટલું કહીને ભગવાન શ્રી કૃષ્ણએ તે વૃત્તાંતનું વર્ણન કરવાનું શરૂ કર્યું. હે રાજન, આપણે બધા જ જાણીએ છીએ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુના પરમ ભક્ત એવા નારદ મુનિ હંમેશા પતિત જીવોના ઉદ્ધાર માટે વિભિન્ન લોકમાં વિચરણ કરતા રહે છે. નારદજી સ્વર્ગમાં પણ વિચરણ કરે છે અને નર્કમાં પણ વિચરણ કરે છે. અને એક વખત મનુષ્યોના કલ્યાણ હેતુ એક જિજ્ઞાસા લઈને તેઓ પહોંચી ગયા બ્રહ્માજી પાસે. બ્રહ્માજી સમક્ષ હાથ જોડીને ખૂબ જ વિનમ્રતાથી એમણે પૂછ્યું, હે પિતામહ, કૃપા કરીને તમે મને અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી વિશે જણાવી શકો છો? મેં સાંભળ્યું છે કે ભગવાન હરિને અત્યંત પ્રિય આ એકાદશી પાપી જીવોનો ઉદ્ધાર કરવાવાળી અને સર્વ પ્રકારે મંગલકારી છે. નારદજીની આ જિજ્ઞાસા જોઈને બ્રહ્માજીએ કહ્યું, હા વત્સ, અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી કામિકા એકાદશી એટલી બધી દિવ્ય છે કે તેના શ્રવણ માત્રથી બાજપેયી યજ્ઞ સમાન ફળ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, જે પણ મનુષ્ય આ વ્રતનું પાલન કરે છે એને વન, સાગર સહિત સંપૂર્ણ પૃથ્વીના દાન સમાન તથા વાછરડા સહિત ગાયના દાન સમાન પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
આ એકાદશી બધા જ દિવસોમાં એકદમ શુદ્ધતમ છે અને પાપોનો નાશ કરવામાં સૌથી પ્રબળ છે. આટલું કહીને બ્રહ્માજીએ કામિકા એકાદશીના એક વિશેષ મહિમાનો ગુણગાન કરવાનો પ્રારંભ કર્યો. બ્રહ્માજીએ કહ્યું, આ દિવસે જે પણ મનુષ્ય એક તુલસી પત્રથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે એને બસો ગ્રામ સુવર્ણ અથવા ચારસો ગ્રામ ચાંદીનું દાન કર્યા બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના દિવસે તુલસી પૂજનનું વિશેષ મહત્વ છે. આ દિવસે માત્ર તુલસીજીના દર્શન કરવાથી, તેમને સ્પર્શ કરવાથી અને એમની પ્રાર્થના કરવાથી જીવ સમસ્ત બાધાઓથી મુક્ત થઈ જાય છે. એને યમરાજના દર્શન ક્યારેય નથી કરવા પડતા. અને આ દિવસે જો કોઈ મનુષ્ય ભગવાન મધુસૂદનને નવ અંકુરિત તુલસી મંજરી અર્પિત કરે છે તો એ પોતાના પૂર્વ અને વર્તમાન જન્મના બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે. હવે આપણે સાંભળીશું બ્રહ્મ વૈવસ્વત પુરાણના બ્રહ્મકલ્પમાં બનેલી એક પૌરાણિક ઘટના. એક વખત નવ યૌવના તુલસી ધર્મધ્વજ રાજાની પુત્રી તરીકે અવતરિત થઈ અને તે સમયે ભગવાન નારાયણની તપસ્યા કરવા માટે તે વિવિધ ધર્મ ક્ષેત્રોમાં ભ્રમણ કરતી હતી. એક વખત તેમણે ગંગાજીના કિનારે વિઘ્ન વિનાશક ગણેશજીને જોયા. ગણેશજી તો અતિ દિવ્ય સ્વરૂપમાં દૈદીપ્યમાન થઈને ધ્યાનમાં મગ્ન હતા. તેમનું આ દિવ્ય સ્વરૂપ જોઈને તુલસી તેમના પ્રત્યે આકર્ષિત થઈ ગઈ, પરંતુ તેમનું ગજમુખ જોઈને તે ગણેશજીની મજાક પણ કરવા લાગી અને જાણે અજાણે તે મોટે મોટેથી હસવા લાગી. એવામાં તપસ્યા ભંગ થવાથી ગણેશજીએ તેમને પૂછ્યું, હે દેવી, તમે કોણ છો અને તમારા અહીં આગમનનું કારણ શું છે? શું તમે નથી જાણતા કે તપસ્વીઓનું ધ્યાન ભંગ કરવું એ અધમ પાપ છે? ગણેશજીની વાત સાંભળીને તુલસીજીએ કહ્યું, હું ધર્મધ્વજ રાજાની કન્યા છું અને હું પતિ પ્રાપ્ત કરવાના હેતુથી તપસ્યા કરી રહી છું. તમને જોઈને હું તમારા તરફ આકર્ષિત થઈ ગઈ છું. કૃપા કરીને મને તમારી પત્ની રૂપે સ્વીકાર કરો. આ વાત સાંભળીને ગણેશજીએ કહ્યું, હે દેવી, મારી વિવાહ કરવાની કોઈ ઈચ્છા નથી, તો કૃપા કરીને મારા પરથી તમારું ધ્યાન હટાવીને બીજા કોઈ પુરુષને શોધી લો. આ સાંભળીને તુલસીજી ક્રોધથી રાતા પીળા થઈ ગયા અને ગણેશજીને તેમના રૂપ શરીર વિશે ખરી ખોટી સંભળાવવા લાગ્યા. આ સાંભળીને ગણેશજીએ પણ અતિ ક્રોધમાં આવીને કહ્યું, હે દેવી, તમે નિસંદેહ એક અસુરના પત્ની બનશો અને પછી એક વૃક્ષ બની જશો.
આ સાંભળીને તુલસીજી તો એકદમ ભયભીત થઈ ગયા અને ગણેશજીના પગમાં પડીને તેમને આજીજી કરવા લાગ્યા કે તમે આ શ્રાપને પાછો લઈ લો. પણ ગણેશજીએ કહ્યું, શ્રાપને તો પાછો ના લઈ શકાય, પણ તમે બધા જ પુષ્પોમાં પ્રમુખ પુષ્પ બનશો અને કાલાંતરે તમે ભગવાન નારાયણના પ્રિય બનશો. તમારા દ્વારા કરવામાં આવેલું પૂજન મનુષ્યો માટે સદાય લાભદાયી રહેશે અને તમે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય બનીને રહેશો, પરંતુ મારા દ્વારા તમે હંમેશા ત્યાજ્ય રહેશો. હવે આગળ આપણે જાણીએ જ છીએ કે તુલસી દેવી કેવી રીતે શંખચૂડ અસુરની પત્ની બને છે અને ત્યારબાદ ભગવાન નારાયણની પ્રિયા તુલસી એક છોડના રૂપમાં પ્રગટ થાય છે અને આજે પણ ગણેશજીને ક્યારેય તુલસીપત્ર ચડાવાતા નથી. તો આ હતી કામિકા એકાદશીને સંલગ્ન તુલસીજીની પૌરાણિક કથા. તો હવે તમે બધા એ વાત તો જાણી જ ગયા હશો કે કામિકા એકાદશીના દિવસે સૌથી મહત્વપૂર્ણ છે તુલસી દેવીની પૂજા અર્ચના અને ભગવાન શ્રી કૃષ્ણને તેમના પાન અને મંજરી અર્પિત કરવા. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન ઇત્યાદિથી સ્વચ્છ થઈને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવી, તુલસી દેવીની પણ પૂજા કરવી. એ દિવસે તુલસીજીને એક ઊંચા આસન પર સ્થાપિત કરવા. જો જમીન પર જ ઉગેલા હોય તો કોઈ વાંધો નથી. તેમની સમક્ષ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો. ત્યારબાદ તુલસીજીની ચાર વાર પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ કરવા. ત્યારબાદ તુલસીજીને પ્રણામ કરી તેમની સામે બેસીને ઓમ વિષ્ણવે નમઃ મંત્રના વધુમાં વધુ જાપ કરવા. આ દિવસે વ્રત કરનારે કોઈ પણ અન્ન ભોજન ગ્રહણ કરવું નહીં, માત્ર ફળાહાર જ કરવો. જો કોઈનાથી ઉપવાસ થઈ શકે તેમ ના હોય તો અન્ય પૂજન વિધિ કરી આખો દિવસ વધુમાં વધુ વિષ્ણુ મંત્રના જાપ કરવા. સંધ્યા સમયે તુલસીજી સમક્ષ અને ઘરમાં ભગવાન વિષ્ણુના વિગ્રહ અથવા છબી સમક્ષ શુદ્ધ ઘીનો દીવો પ્રજ્વલિત કરવો. રાત્રે શક્ય હોય ત્યાં સુધી જાગરણ કરવું. બીજા દિવસે એટલે કે બારસના દિવસે વહેલા ઉઠીને શુભ મુહૂર્તમાં એકાદશી વ્રતના પારણા કરવા. એકાદશી તિથિના શુભ મુહૂર્ત અને પારણાના સમય માટેનો વિડીયો તમને અનહદ નાદમાં જ મળી રહેશે. ફરી મળીશું આવી જ અન્ય વૈદિક પ્રમાણભૂત કથાઓ સાથે. જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. રાધે કૃષ્ણ.